વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં ઉત્તરાયણના પર્વને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, પરંતુ આ ઉત્સાહ વચ્ચે મુસાફરો માટે ચિંતાજનક સમાચાર છે. સુરત મહાનગરપાલિકાએ સુરક્ષાના કારણોસર 14 જાન્યુઆરીએ શહેરની તમામ 367 BRTS બસોના પૈંડા થંભાવી દેવાનો નિર્ણય લીધો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પતંગની દોરીથી થતા અકસ્માતો અને જાનહાનિ નિવારવા માટે તંત્રએ આકરા પગલાં લીધા છે. બીજી તરફ સિટી બસ સેવા પણ સંપૂર્ણપણે કાર્યરત રહેશે નહીં અને ઉત્તરાયણના દિવસે સિટી બસ સેવા તેના નિર્ધારિત શેડ્યુલના માત્ર 30% ક્ષમતા સાથે જ દોડશે. આ નિર્ણયને કારણે શહેરના લાખો નોકરિયાત વર્ગ અને સામાન્ય મુસાફરોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી શકે છે. વાસી ઉત્તરાયણના દિવસે પણ સ્થિતિમાં બહુ મોટો સુધારો જોવા મળશે નહીં, કારણ કે તે દિવસે પણ બસ સેવામાં 70% જેટલો કાપ યથાવત રાખવામાં આવ્યો છે.
આ નિર્ણય પાછળનું મુખ્ય કારણ BRTS કોરિડોરમાં થતા અકસ્માતો છે. ઉત્તરાયણ દરમિયાન પતંગ લૂંટવા માટે નાના બાળકો અને યુવાનો અચાનક બીઆરટીએસના ટ્રેક પર દોડી આવતા હોય છે. બસોની ગતિ વધુ હોવાથી ચાલક અચાનક બ્રેક મારી શકતો નથી, જેના પરિણામે ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. આ ઉપરાંત હવામાં લટકતી પતંગની કાચ પાયેલી દોરી ટુ વ્હીલર સવારોની જેમ બસમાં સવાર મુસાફરો અને ડ્રાઈવરો માટે પણ જોખમી સાબિત થઈ શકે છે. પતંગ મહોત્સવના દિવસે લોકો અગાશી પર વ્યસ્ત હોય છે અને રસ્તાઓ પર ભીડ ઓછી હોવા છતાં સુરક્ષામાં કોઈ કચાસ ન રહે તે માટે પાલિકાએ આ સેફ્ટી ફર્સ્ટ એપ્રોચ બનાવ્યું છે. વાસી ઉત્તરાયણે પણ પતંગબાજી ચાલુ રહેતી હોવાથી 15મી જાન્યુઆરીએ બીઆરટીએસને માત્ર 30% અને સિટી બસને 50% ક્ષમતા સાથે ચલાવવાનું નક્કી કરાયું છે. સુરતનું 108 કિલોમીટર લાંબુ BRTS નેટવર્ક શહેરની જીવાદોરી સમાન છે. રોજના અંદાજે 2 લાખથી વધુ મુસાફરો આ જાહેર પરિવહન સેવાનો ઉપયોગ કરે છે. કુલ 754 બસોના કાફલામાંથી મોટાભાગની બસો બંધ રહેતા મિની ભારત ગણાતા સુરતના શ્રમિક અને મધ્યમ વર્ગના મુસાફરોએ રિક્ષા અથવા ખાનગી વાહનો પર નિર્ભર રહેવું પડશે. તંત્રએ અગાઉથી જ મુસાફરોને આ ફેરફારની નોંધ લઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી લેવા અપીલ કરી છે. ખાસ કરીને ડાયમંડ અને ટેક્સટાઇલ માર્કેટમાં કામ કરતા કારીગરો, જેઓ રોજબરોજ આ બસોમાં મુસાફરી કરે છે, તેમને આ 2 દિવસ દરમિયાન આવવા જવામાં ભારે આર્થિક અને સમયનો બોજ સહન કરવો પડશે.
ઉત્તરાયણનો પર્વ તહેવાર આવી રહ્યું છે, જ્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યું છે, જે 14 તારીખ અને 15 તારીખે 300 જેટલા BRTS બસના રૂટો થંભાવી દેવામાં આવ્યું છે. આપણા સાથે મેયર દક્ષેશ માવાણી ઉપસ્થિત છે. સાહેબ, આ નિર્ણય લેવામાં આવ્યું છે, કઈ રીતના રહેશે?
ઉત્તરાયણનો પર્વ સુરતીઓ માટે ખૂબ જ અતિ મહત્ત્વનું છે.
સુરતીઓ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ હર્ષોલ્લાસથી મનાવે છે. છેલ્લા 2 વર્ષથી સુરત મહાનગરપાલિકા દ્વારા સુરક્ષાને ધ્યાનમાં રાખી અકસ્માતનો બનાવ ન બને તેના ભાગરૂપે મહાનગરપાલિકા BRTS રૂટમાં અમુક રૂટો બંધ રાખતી હોય છે. જેમ કે 14 તારીખે BRTS રૂટ સંપૂર્ણ બંધ રાખીએ છીએ. સાથે સાથે મુસાફરીને અગવડ ન પડે તે માટે 30% સિટી બસના રૂટ શરૂ રાખીએ છીએ. તે જ રીતે 15 તારીખે 70% BRTS રૂટ શરૂ રાખશું અને સિટી બસ 50% શરૂ રાખશું. સાથે સાથે આપની ચેનલના માધ્યમથી હું તમામ સુરતીઓને એક નમ્ર અપીલ પણ કરું છું કે આ ઉત્તરાયણના તહેવારમાં અકસ્માતનો ભાગ ન બને તે માટે આપ આપને ટુ વ્હીલ રહીને જ્યારે પણ ઘરની બહાર નીકળો ત્યારે સેફ્ટી ગાર્ડ સાથે નીકળો, નાના બાળકોને આગળ નહીં બેસાડીએ, સાથે સાથે ઓવરબ્રિજનો ઉપયોગ નહીં કરીએ તેવી એક નમ્ર અપીલ કરું છું.
સાહેબ, જે રીતે રૂટ ના બંધ રાખવામાં આવ્યો છે, કયા કયા વિસ્તાર છે આ રૂટ પર સંપૂર્ણ બંધ રહેશે?
એ વિવિધ રૂટ પર અલગ અલગ નોટિફિકેશન બારીને બંધ રાખવામાં આવીએ છીએ. જે જગ્યાએ લોકો વધારે BRTS રૂટમાં પતંગ ચગાવે છે તેવા રૂટને ટાર્ગેટ કરીને બંધ રાખવામાં આવે.
જે ઉત્તરાયણનો પર્વ છે, લોકો બાઇક સવાર જે બ્રિજ પર ચડતા હોય, આ લોકોને કઈ રીતની સૂચના, કઈ રીતની અપીલ કરવામાં
હું તો 14 અને 15 તારીખે તમામ સુરતીઓનો ટુ વ્હીલથી ઓવરબ્રિજનો ઉપયોગ નહીં કરે તેવી નમ્ર અપીલ કરું છું. 14 તારીખે તો તમામ જગ્યાએ પોલીસ દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે ટુ વ્હીલનો ઉપયોગ નહીં કરવા, પણ અમુક લોકો ઝઘડો કરીને ઓવરબ્રિજ પર જતા હોય છે તેવા લોકોને હું નમ્ર અપીલ કરું છું, કારણ કે BRTS રૂટ પર જ્યારે પતંગ ચગે દોરી સામેથી આવી જતી હોય છે ઘણીવાર ત્યારે ખ્યાલ નથી રહેતો. તે માટે આપણે પણ આપની જિંદગી બચાવીએ અને ઓવરબ્રિજનો ઉપયોગ નહીં કરીએ તેવી અપીલ કરું છું.
જે રીતે મેયર, સુરતના મેયર દક્ષેશ માવાણીને જણાવ્યું હતું કે જે ઓવરબ્રિજ છે એનો ઉપયોગ ન કરવો જોઈએ, જેથી અકસ્માત ન બને. India news, Ravi Vende, India news, Surat.